Damnagar શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે સ્વામી માર્ગીય સ્મિતજી પધારેલા હતા. Damnagar શહેરની સાહિત્ય જગતની શાન શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે પધારતા મહાનુભાવો ક્રાંતિકારી સ્વામી શ્રી માર્ગીય સ્મિતજી, યુમા ટેલિવિઝનના પ્રોડ્યુસર ડાયરેક્ટર સંજયભાઈ ભટ્ટ, લોકશાહીના આલબેલ નિલેશભાઈ પાઠક, દેવચંદભાઈ નાવડિયા સહિતના મહાનુભાવોએ સાહિત્ય જગતની આન બાન શાન ગણાતી શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાત લીધેલી હતી. આ તકે પ્રમુખ હરજીભાઈ નારોલા, મંત્રી નટુભાઈ ભાતિયા સહિતના ટ્રસ્ટીઓ દ્વારા તેમનું ઉષ્માસભર સ્વાગત કરવામાં આવેલું હતું. પુસ્તકાલયની શુભેચ્છા મુલાકાત દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાર્થી માટે ઉમેદવારો માટે ક્રાંતિકારી માર્ગીય સ્મિતજીનું મનનીય વક્તવ્ય આપવામાં આવ્યું. ધિયો વિશ્વા વિરજતી, વિશ્વમાં વિચારોજનું રાજ્ય છે, જ્ઞાન એ આકાશ છે અને પુસ્તકો ચળકતા તારા છે. માનવ સાગરમાં ઊભી કરાયેલી દીવાદાંડી એટલે પુસ્તકાલયો, જે તુરંત ઈચ્છિત વરદાન આપવા સમર્થ છે. શ્રીમંત સરકાર ગાયકવાડ દ્વારા શ્રેષ્ઠ દિવાન શ્રી મણિભાઈ જસાભાઈની પવિત્રતાની કદરરૂપે બંધાયેલ જ્ઞાન મંદિરનો મહત્તમ ઉપયોગ કરવા તેમના દ્વારા આહવાન કરવામાં આવેલું હતું.